નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. દિલ્હી મુંબઈને જોડતો નેશનલ હાઈવે અડતાલીસ પર મોતની સવારીના દ્રશ્યો સામે આવ્યા છે. દિલ્હી મુંબઈને જોડતો નેશનલ હાઈવે અડતાલીસ પર મોતની સવારીના દ્રશ્યો સામે આવ્યા છે, જે અંતર્ગત શામળાજીથી હિંમતનગર મોતીપુરા પાસે મોતની સવારીના દ્રશ્યો સામે આવ્યા, જેમાં ઘેટા બકરાની જેમ મુસાફરો મોતની સવારી કરી રહ્યા હોવાનું પ્રકાશમાં આવ્યું છે. ઓવરસ્પીડમાં આ નેવથી સોની ઓવરસ્પીડમાં હાઈવે પર આ જોખમી વાહનો જઈ રહ્યા છે. ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓની કામગીરી પર પણ અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે મોટી દુર્ઘટનાની શું તંત્ર રાહ જોઈ રહ્યું છે તેવો પણ સવાલ આવી રહ્યો છે. ઓવરસ્પીડમાં હાઈવે પર વાહન હંકારતી અકસ્માત સર્જાય તો મોટી દુર્ઘટના થવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. આમ ખુલ્લેઆમ ફરી રહ્યા છે મોતની સવારીના વાહનો, ત્યારે આરટીઓ તેમજ પોલીસ વિભાગ દ્વારા હેલ્મેટ, સીટ બેલ્ટના અપાઈ રહ્યા તેના મેમા આપી રહ્યા છે. ત્યારે દંડની કાર્યવાહી વચ્ચે મોતની સવારીના વાહનો હાઈવે પર પસાર થઈ ગયા છે. ત્યારે આઠથી દસની પાસિંગની ગાડીમાં ત્રીસથી ચાળીસ લોકોને મુસાફરી કરાવવામાં આવી રહી છે. ત્યારે કાયદા વ્યવસ્થાની એસી કે તેસી જોવા મળી રહી છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.